દેવની જય.
એટલે આટલો ત્યાગ તો કર્યો છે ને તોય.
આ ભાવ તો હારા ભાવ હારા કર્યા છે. આ આ બધામાં હું પણ મારા પણા વગર સેવા કરીએ એ ભગવાનની સેવા કહેવાય. બધામાં હું પણ ને મારા પણ, આ હું છું ને આ મારું છે એવો ભાવ રાખીને સેવા કરે એ ભગવાનની સેવા નથી. અને હું નથી અને મારું નથી, હે પરમાત્મા તું છે ને આ બધું તારું છે, એ ભાવ પર એની સેવા કરે એ બધા ભગવાનની સેવા કરી શકે. પણ હું પણ આવ્યું ને મારા પણ આવ્યું તો એ સેવા ભગવાનની નથી, એ જગત રસાય. આપણે બધા છીએ એ આપણું મૂળ ભૂલી ગયા છીએ. આટલી બધી વાતો આપણે કરીએ પણ આત્મા દેવ છે ઝરહળ જ્યોતિ, શુદ્ધ બોધ, નિર્વિકલ્પ, અનંત જ્યોતિમય, સૂર્ય સૂર્ય જેવો જે દેવ છે, ભગવાન છે સ્વરૂપે, એ આત્માને ભૂલી જઈએ પછી જેટલો પગલો ભરીએ એ બધો ખોટો જૂઠો પડે. અને આત્મા યાદ રાખો, આત્મા છે એ તો ચોવીસ કલાક શ્વાસો શ્વાસ આપણા રગરોગમાં અને રોમ રોમમાં આ બધામાં પ્રગટ આત્મા. આ ટુવાલનો હું હાર્યો છું એમ સર્વભૂત છે એ બધાને ધારણ કરી રહ્યો છે આત્મા છે, અને એ આત્મા ભગવાન સ્વરૂપ છે. એવો ભાવ રાખી સ્વભાવ શું, કોઈથી કપટ ન કરો, કોઈથી વેર ન કરો, મમતા નથી કરો, ધણીપણું નથી કરો. આ મંડપમાં આવ્યા છો હોય જુઓ સોય મારાપણું નથી, એટલી શાંતિ આવી છે તો. પણ આ મંડપમાં આવ્યા છો અને સો એવા ભાવ ઘેર રાખો. ઘેર જો અને હું મારા પણ નથી કરો. સંસાર છે એ તો પરીક્ષાનો હોલ છે. તો આપણે બધા હોય આવીએ એ તો રૂપાળા થઈ જઈએ, પણ ઘેર જઈએ અને કોઈ કઠોર વચન બોલે એ વખત ખમું દાહકોરું સડી જાય. કોઈ કોઈ લગન નુકસાન થાય તો ન ખમાય. ઘેર જઈએ અને આપણા ભાવ જળવો હોય તો આગલા પુરુષે કહ્યું છે, ધર્મ વિચારો રે ધળ થકી તજી કપટ તમા પણ તો બસાવે જે પાપનો ધર્મ તેનું રે નામ, ધર્મ વિચારો રે રળ થકી. સ્થિરતા લાવો, શાંતિ લાવો. તમે કોણ છો? તમે આત્મામાં ન આવો તો વર્તન ન સુધરે, સ્વભાવ ન સુધરે. આત્મા દેવ છે, એ દેવોનો દેવ છે, નિરાહારી છે. એમાં સૃષ્ટિ નથી, સંસાર નથી, એનું આ કોઈ નથી. આ બધું આપણા પાસે છે, કર્મફળ છે. એવો અદ્ભુત આત્મા દેવ છે, એ મહાત્મા લાવો. આપણે બધા જે ભોગવી રહ્યા છીએ, પાણી ભોગવી રહ્યા છીએ, પવન ભોગવી રહ્યા છીએ, પ્રકાશ ભોગવી રહ્યા છીએ, અનાજના કણ બનશે ભોગવી રહ્યા છીએ, આ શરીર જો નેત્રે દેખી રહ્યા છીએ, કોને હોભળી રહ્યા છીએ, જીભોને બોલી રહ્યા છીએ, આ સાધન કેનો છે? આ અત્યારે આપણે બોલીએ છીએ, એક શબ્દ ન બોલાય, એક એની રજાવાના એક શબ્દ ન બોલાય એવા પ્રગટ પરમાત્મા છે. આ બધું જે કોઈ છે બધું પરમાત્માનું છે. તો બધા જીવોમાં પરમાત્મા છે એવું જાણી નિષ્કામ ભાવના રાખો અને અર્પણ કરો, સેવા કરો, આત્મા ભાવ રાખો. કોણ છે? મારામાં આત્મા છે, આવામાં દિવસમાં આત્મા છે ને પરમાત્મા જોઈ રહ્યા છે. આપણા બધાને અહોનિશ ભગવાન જોઈ રહ્યા છે. જો જો દન રાતી બધા ભગવાન આપણને જોઈ રહ્યા છે. તમે જે ક્રિયા કરો એ ક્રિયા બધી ભગવાન સમક્ષ ક્રિયા કરો. જો કઠોર વચન ન બોલાય, ઈર્ષ્યા ન કરાય, વેર ન કરાય, હું પણ ન કરાય, મારા પણ ન કરાય, એવી આપણો અંકુશ આવી જાય તો મન જેવી કોઈ સીધ નથી, મન મટી જાય. હું ને મારા પણાનું જે આપણે બંધારણ બાંધ્યું છે એ આપણને ફરવા નથી દેતું. જહો કલ્પના જલ્પના તહો માનો દુઃખ છાઈ, જહો નહીં કલ્પના જલ્પના તીન વસ્તુ પાઈ. કલ્પના કર કર કરીએ છીએ એટલે આપણને અવળું અવળું ભાસ ભાસ થાય છે. જો તમે શાંત થો, ઠંડા થો, નિર્મળ થો, નિર્વ્યય થો, જો આત્મા દેવ તો અંતઃકરણનો વિષય છે. આત્મા દેવ એ બાહ્ય વિષય નથી. ભગવાનમાં જવું એ તો અંતઃકરણનું દ્વાર, દરવાજો, અંતરનો દરવાજો ઉગાડવાનો છે. આપણે બધા ઉપર ઉપર ફરીએ છીએ. આ તો એક ભાવ શુદ્ધ થાય છે. આપણા વાતો કરીએ છીએ એ ભાવ શુદ્ધ થાય છે. બાકી આત્મામાં ઉતરવું હોય એ તો ઘણી ફીરતા. એટલે શાસ્ત્રીજી એક ભજન ગોય છે, ગોય છે, મન સ્થિર થયો અસલ ઘર ઓળખાયું, ગુરુની દયા થકી હવે નહીં ભટકો, વાસ પૂરો ઘરમાં હવે નક્કી થયું, એ ઘર ગુરુની પાસે છે, એ ઘર ગુરુની પાસે છે, તો સર્વ સંતોનો વાસો છે, તો સર્વ સંતોનો વાસો છે. કોઈ આવી વસો તો દેશ પાછો છે, મન સ્થિર થયું અસલ ઘર ઓળખાયું, ગુરુની દયા થકી હવે નહીં ભટકો, વાસ પૂરો ઘરમાં હવે નક્કી થયો. તો અહો રાત દિવસ ભજન થાય, તો અહો રાત દિવસ ભજન થાય, તે સાંભળતા ક્રમ ઘટ જાય, તે સાંભળતા ક્રમ ઘટ જાય. કોઈ કોટી પાપ તો પગ થાય, મન સ્થિર થયું અસલ ઘર ઓળખાયું, ગુરુની દયા થકી હવે નહીં ભટકું, વાસ પૂરો ઘરમાં હવે નક્કી થયું. જુઓ, અંતરાત્મામાં જવું હોય એને બહાર ના લુસા મૂકી દેવા પડે, કપટ મૂકી દેવું પડે, ઈર્ષ્યા મૂકી દેવી પડે, મમતા મૂકી દેવું પડે, અભિમાન મૂકી દેવું પડે. બધામાં વિક્ષેપવર્તી થાય છે, રાગ દ્વેષ થાય છે, વિક્ષેપવર્તી થાય છે. પણ વિક્ષેપવર્તી ટાળી નિર્મળ ભાવ કરવો પડે. તો આપણામાં આત્મા છે એવો બધામાં આત્મા છે, ના બધા આત્માઓ પરમાત્માના છે. આ બધું જે કોઈ છે એ પરમાત્માનું છે. એમ થાય એટલે મન ડાહ્યું થઈ જાય, મન ઠરી જાય, મન ઢળી જાય. તો મારા અંતરમાં એ આત્મા છે, આ દેહ મારો નથી.
મારામાં આત્મા છે ને બધામાં આત્મા છે ને બધું પરમાત્માનું છે, એવો ભાવ આવે એટલે આત્મામાં ક્ષમતા આવે, શાંતિ આવે, શીતળતા આવે, ક્ષમા આવે, બધામાં લીન.